અબડાસા તાલુકાના નાનકડા એવા ત્રંબો ગામના બાળક દ્વારા પોતાની અને માતા પિતાની મહેનતથી સીઆરપીએફની કઠિન ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્રંબો ગામમાં ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ, સન્માન સમારોહ ગામ દ્વારા યોજવામાં આવ્યું, જેમાં ગામના જ બાળક દ્વારા પોતાની અને માતા પિતાની મહેનતથી સીઆરપીએફમાં જાડેજા અજયપાલસિંહ જોરુબા પોતાની સીઆરપીએફની ટ્રેનિંગ પૂરી કરી, આથી ગામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે જાડેજા અજયપાલસિંહ, જેઓ ત્રંબો ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરેલ છે. આ સમયે ગામજનો તથા ત્રંબો પ્રાથમિક શાળા ખૂબ જ ગર્વની લાગણી અનુભવે છે. ત્રંબો જેવા નાના ગામ કે નાની એવી વસ્તી ધરાવતું ગામ, તેવા ગામમાંથી ગામનો અને શાળાનો વિદ્યાર્થી સીઆરપીએફમાં જોડાઈ પોતાની સેવા આપશે એ મોટી વાત છે. આ સમયે શાળાના વિદ્યાર્થીઓને હાજર રાખવામાં આવ્યા કે જેનાથી તે પણ દેશ સેવા, જેમ કે આર્મી, બીએસએફ, પોલીસ વગેરે જેવી સેવાઓમાં જોડાઈ ગામ તથા શાળા પરિવારનું નામ રોશન કરે. સન્માન સમારોહમાં સમગ્ર ત્રંબો ગામના લોકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. AASHA NEWS GUJARATI, રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.